ખેડૂતોને પિયત માટે પાણી નથી મળતું, પૂરતા પ્રમાણમાં લાઇટ નથી મળતી, ખેડૂતોને અકસ્માત ટાણે પૂરતી સહાય નથી મળતી, ખેડૂતોના ખેતરને રોજ ગુણ નીલગાયના ત્રાસથી બચવા માટે ફેન્સિંગની યોજના એટલે કે તારની યોજના નથી મળતી, જેવા જટિલ પ્રશ્નોને લઈ કાલે એટલે કે આ તારીખ 2/8/2025 ને શનિવાર બપોરે 2 કલાકે મોઢુકા મુકામે ખેડૂતોના દરેક પ્રશ્નોને વાચા આપવા માટે ખેડૂત સભાનું આયોજન કર્યું હોય તો તમામ લોકોએ પધારવા હાર્દિક આમંત્રણ છે. જય જવાન, જય કિસાન. એ ધરતી હૈ હમારે આપકી, નહીં કિસી કે બાપ કી. જ્યારે ખેડૂત પરેશાન હોય, વિદ્યાર્થી પરેશાન હોય, ત્યારે લોકોએ આ ખેડૂતની મદદે આવવા અમે હાકલ કરી છે. જય જવાન, જય કિસાન. જય કિસાન. મિત્રો, હાથ સે હાથ જોડો કોંગ્રેસ પક્ષ પરિવાર દ્વારા કૃષક આંદોલન અભિયાન આ ખેડૂત સભાની અંદર કોંગ્રેસ પક્ષ પરિવારના પ્રદેશમાંથી અને રાજકોટના ખેડૂતના અનેક આગેવાનો સભાને સંબોધન કરવા માટે આવવાના હોય, ખેડૂતોના દિગ્ગજ નેતા આગેવાનો આવવાના હોય, ત્યારે ખેડૂતોએ તમામ પ્રશ્નોને વાચા આપવા માટે ખેડૂતો અને ખેડૂત આગેવાનો, ભાઈઓ બહેનો અને તમામ ખેડૂતોએ પધારવા હાર્દિક આમંત્રણ છે. મોઢુકા મુકામે તારીખ 2/8/2025 ને શનિવાર બપોરે 2 કલાકે, સ્થળ સોમનાથ ચોકડી. ચાલો મોઢુકા, ચાલો મોઢુકા.